પોરબંદરના વિપશ્યના સાધકો માટે તારીખ 26ને રવિવારને રોજ એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. દેના બેંક નજીક હીરાભુવન માણેકબાઈ સ્કૂલની સામે સાંજે 5થી રાત્રે 9 વાગ્યા સુધી આ આયોજન કરવામાં આવી રહ્યું છે.
વ્યક્તિની પોતાની આંતરખોજ કરવા માટેની એક સાધના, જે વિપશ્યના સાધના તરીકે ઓળખાય છે, એનો વ્યાપ આખા વિશ્વની અંદર અત્યારે ખૂબ મોટે પાયે વધી રહ્યો છે. અત્યારે મોટાભાગના લોકો સ્ટ્રેસની અંદર અને વર્કેબિલિટી જ્યારે ઓછી થતી જાય છે ત્યારે આ વિપશ્યના સાધનાથી માણસમાં સ્ટ્રેસમાં પણ ઘણી રિલીફ મળતી હોય છે અને વર્કેબિલિટી પણ ખૂબ વધતી હોય છે. ત્યારે આ વિપશ્યના સાધના છે એની જેને ખોજ કરી છે એ ગૌતમ બુદ્ધની આપણે બુદ્ધ પૂર્ણિમાને આ પ્રસંગને અનુરૂપ એની પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે આવતીકાલે રવિવારના રોજ રાજકોટ ખાતે, કચ્છમાં બાડા ખાતે, ધમપાલી ખાતે, ધમ જળાશય ખાતે એક દિવસીય સમૂહ સાધનાનું વન ડે શિબિરનું આયોજન બધી જગ્યાએ થઈ રહ્યું છે. ત્યારે પોરબંદર જિલ્લાના અને આજુબાજુના વિસ્તારના જે લોકોએ 10 દિવસની સાધના કરેલી હોય, એક શિબિર મિનિમમ એક શિબિર કરેલી હોય, એ પ્રકારના સાધકો માટે આવતીકાલે રવિવારના રોજ 5થી 9 સાંજના આપણે અહીંયા જૂની કોર્ટની પાછળ માણેકબાઈ સ્કૂલની સામે વણિક જ્ઞાતિ વંડીની અંદર જે હીરા ભવનના નામનો એક હોલ આવેલો છે, એ હોલની અંદર 5થી 9 સુધી સમૂહ સાધનાનું આયોજન કરેલું છે. તો જે લોકો એક દિવસની સાધનામાં આવવા માગતા હોય અને જે લોકોએ 10 દિવસની શિબિર મિનિમમ એક શિબિર કરી હોય, એ તમામ સાધકોને આ સમૂહ સાધનાની અંદર વન ડે શિબિરની અંદર જોડાવા માટે પોરબંદર વિપશ્યના સેવા સમિતિ વતી હું બધાને આમંત્રણ આપું છું અને આપ સૌનું મંગલ હો.